વીર સંભાજી મહારાજના જન્મ ઉત્સવ નિમિત્તે શહેરના માંજલપુર ખાતે મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન દ્વારા ધોરણ દસ અને બારના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ, મહિલાઓ તથા ખેલાડીઓના સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વીર સંભાજી મહારાજના જન્મ ઉત્સવ નિમિત્તે મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠન દ્વારા શહેરના માંજલપુર ખાતે વીર સંભાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ મરાઠા ક્રાંતિ સ્વરાજ સંગઠનને ચાર વર્ષ પણ પૂર્ણ થયાના ઉપલક્ષમાં સમાજના ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષામાં સારા પર્સન્ટાઇલ સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ, સમાજની મહિલાઓ તથા ખેલાડીઓને સત્કારવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના સાંસદ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, સમાજના આગેવાનો પાંડુરંગ મોરે, સદાનંદ ભોસલે, સુરેશ કદમ સહિતના આગેવાનો તથા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌ પ્રથમ તો સર્વે વડોદરાવાસીઓને છત્રપતિ સંભાજી મહારાજની જન્મજયંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. માંજલપુર સ્થિત મરાઠી ક્રાંતિ જે સંગઠન છે એમના તત્વાવધાનમાં આજે છત્રપતિ સંભાજી મહારાજની એમની શૌર્યગાથાને વર્ણવી અને એમને યાદ કરવાનું, એમને ઉજવવાનું, સાથે સાથે જે તેજસ્વી તારલાઓ છે સમાજના એમને પણ નવાજવાનું, એમને બિરદાવવાનો આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા જે જે સંગઠન છે એમના રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી પણ આપણી સાથે ભોસલેજી પણ ઉપસ્થિત છે, મોરેજી, કલ્પનાબેન અને તમામ એમની ટીમ, એમને હું આ સુંદર મજાના આ કાર્યક્રમ માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. વડોદરા એવું કહી શકાય કે વડોદરાની અંદર એક મિની મહારાષ્ટ્ર આવેલું છે અને મરાઠી અસ્મિતા એ વડોદરાની અંદર ખૂબ જ બળી ચડીને આગળ જીવતી છે. ત્યારે આ અસ્મિતાની અંદર જે દેશદાસ, જે દેશપ્રેમ, એટલે જ વડોદરાની અંદર સૌથી વધારે રાષ્ટ્રીયતાનો ભાવ પણ આપણે જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમના સુંદર આયોજન બદલ સમગ્ર ટીમને હું હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે જેટલા પણ આપણા તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવીએ છીએ એ વિદ્યાર્થીઓ પણ ખૂબ આગળ વધે એવી છત્રપતિ શિવાજી મહારાજના, છત્રપતિ સંભાજી મહારાજના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.